વડોદરા જિલ્લા સેવા સદન કચેરી ખાતે આજે લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણી માટે પત્રકાર પરિષદનું આયોજન જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર બિજલ શાહના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું જે પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામા જિલ્લા પોલીસ વડા રોહન આનંદ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ હાજર રહ્યા હતા જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર બિજલ શાહે માહિતી આપતા જણાવ્યું હતું કે વડોદરા જિલ્લામાં લોકસભાની સામાન્ય ચૂંટણી માટેની તમામ તૈયારીઓ તંત્રએ પૂર્ણ કરી દીધી છે કાર્યક્રમની જાહેરાત મુજબ વડોદરામાં સાત મહિના તરીકે મતદાન થશે બાર એપ્રિલથી ઉમેદવારીપત્રો સ્વીકારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે વડોદરા લોકસભા બેઠક ઉપરાંત વડોદરા જિલ્લા સેવા સદનની હદમાં આવતી એકવીસ છોટાઉદેપુર અને બાવીસ ભરૂચ બેઠક માટે પણ વ્યવસ્થાના તમામ કામ પૂર્ણ કરી દેવામાં આવ્યા છે વડોદરા જિલ્લાના કુલ સત્યાવીસ હજાર ચોરાણું નવા મતદારો આ ચૂંટણીમાં મતદાન કરશે આદર્શ આચારસંહિતાના અમલીકરણ માટે નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે તો ખર્ચની દેખરેખ માટે પણ નોડલ અધિકારી નિમણૂંક કરાવી છે જેમાં જિલ્લા વિકાસ અધિકારીને જવાબદારી સોંપાઈ છે કાર્યક્રમ જાહેર કરેલ છે એ કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા માટે મતદાનની તારીખ સાત મે હજાર ચોવીસ અને ઉમેદવારી પત્રો સ્વીકારવાની તારીખ શરૂઆત તારીખ બાર એપ્રિલ થી થનાર છે અને મત ગણતરી ચાર જૂન ના રોજ થનાર છે આજથી જ નામના ચૂંટણી પંચે પોલ શેડ્યુલ જાહેર કર્યું ત્યારથી આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે અને જિલ્લા વહીવટી તંત્ર જિલ્લા ચૂંટણી તંત્ર અને શહેર અને જિલ્લાનું પોલીસ તંત્ર આચાર સંહિતા અને જે પણ નિયંત્રણો ચૂંટણીલક્ષી છે એનું સુચારો અમલીકરણ શરૂઆત કરી દીધેલ છે અને એના માટેનું જે બોતેર કલાકમાં જે પણ કામ કરવાનું થાય આચાર સંહિતાના અમલીકરણનું એનું આયોજન કરીને બોતેર કલાકમાં કામગીરી પણ કરી લેવામાં આવશે નોડલ અધિકારી અલગ અલગ વિષયના કુલ ઓગણીસ નોડલ અધિકારી છે ત્રીસ છે જે આજથી જ કાર્યરત થઈ જાય છે અને સ્ટેટિક સર્વેલન્સ ટીમ જે હોય છે જેને આપણે ચેકપોસ્ટ તરીકે ઓળખતા હોઈએ છીએ પોપ્યુલરલી એ પણ જિલ્લામાં ત્રીસ રાખવામાં આવશે પણ એની શરૂઆત ઉમેદવારી પત્ર જે તારીખથી સ્વીકારવા ચાલુ થાય કે એપ્રિલ શરૂઆત થશે માટે અધિકારી બે રાખવામાં આવ્યા છે વીએમસી વિસ્તાર એટલે કે વડોદરાનો જે શહેરી વિસ્તાર છે એની પાંચ વિધાનસભા માટે નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રી અને ગ્રામ્ય વિસ્તારની પાંચ વિધાનસભા માટે નિયામકશ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ડાયરેક્ટર ડીઆરડીએ એ રીતે કુલ બે નોડલ અધિકારી અને દરેક વિધાનસભામાં પણ એક એમની હાથ નીચે કે એમના માર્ગદર્શન હેઠળ દરેક વિધાનસભામાં એક નોડલ અધિકારી કામ કરશે એ રીતે ખર્ચની દેખરેખ રાખવા માટે જિલ્લા વિકાસ અધિકારીશ્રી જિલ્લાના નોડલ અધિકારી તરીકે કાર્યરત રહેશે અને એમની દેખરેખમાં હિસાબી અધિકારીઓ અને એમની ટીમ કાર્યરત રહેશે

ભયમુક્ત વાતાવરણમાં અમે અને કોઈ પણ પક્ષપાત સિવાયના વાતાવરણમાં અમે ચૂંટણીનું સંચાલન કરી રહ્યા છીએ તો દરેક મતદાનની એક પવિત્ર ફરજ છે કે લોકશાહીના અમૂલ્ય અવસરમાં પોતાનું યોગદાન આપે મતદાન અવશ્ય કરે જેટલું મહત્તમ મતદાન થાય એના થકી લોકશાહીને સુદૃઢ કરે એવી મારી મીડિયાના મિત્રો થકી મતદારોને અપીલ છે થેન્ક યુ